ગીજુભાઈ બધેકાએ બાળકેળવણી માટે જે મોન્ટેસરી ટોયઝનો ઉપયોગ કરેલો, આ બધા શૈક્ષણિક સાધનો બાળકોને સમજાવવા માટે, તેની અસરકારકતા વધે તે પદ્ધતિએ શીખવવા માટે ત્રિપદ પદ્ધતિનો ઉપયોગ કર્યો છે. કેળવણીકાર સેગુએને આપેલી આ ત્રિપદ પદ્ધતિ, જેમાં ત્રણ પગથિયા છે: ગ્રહણ, ધારણ અને સ્મરણ. પહેલા પગથિયાની અંદર માહિતી આપવામાં આવે છે અને જે જ્ઞાનેન્દ્રિય દ્વારા સંવેદન બાળક ગ્રહણ કરે છે તેને નામ સાથે જોડવામાં આવે છે. બીજા પગથિયાની અંદર બાળક સાંભળીને જે નામ પહેલા પગથિયામાં આપવામાં આવેલું છે તે અનુસાર પદાર્થને ઓળખી બતાવે છે અને ત્રીજા પગથિયાની અંદર જે નામ આપવામાં આવ્યું છે એ એના સ્મરણમાં કેટલું છે તેનું અહીં મૂલ્યાંકન થશે. આ ત્રિપદ પદ્ધતિ મુજબ કેવી રીતે કામ થાય છે તે એક ઉદાહરણથી આપણે સમજીએ. અહીં મિનારાનું જે સાધન એક પછી એક ગોઠવવામાં આવે છે એ ગુલાબી મિનારાના મેં બે ઘન અહીં લીધા છે. એમાં આ ઘન એ મોટો ઘન છે અને આ ઘન એ નાનો ઘન છે. તો એમાં ત્રિપદના પ્રથમ પગથિયામાં શિક્ષક બાળકને બતાવશે કે આ મોટો ઘન છે, આ નાનો ઘન છે, એટલે કે આ મોટું અને આ નાનું. એ વખતે આગળ પાછળ લઈ અને આ પ્રક્રિયા કરે છે, જેથી બાળકની નજરમાં જે આગળ છે એ નાનું કે મોટું એ સ્પષ્ટ થઈ શકે. આવી રીતે ત્રણ ચાર વખત એ માહિતી આ મોટું, આ નાનું એમ આપી અને પછી નીચે મૂકી અને બાળકને શિક્ષક બીજા પગથિયામાં પૂછશે કે નાનું બતાવો, મોટું બતાવો, નાનું બતાવો, મોટું બતાવો. બાળક જો એ બીજા પગથિયાનો સાચો જવાબ આપશે તો પછી ત્રીજા પગથિયામાં શિક્ષક જશે કે આની સ્થાન અદલા બદલી કરી, ફેરફાર કરી અને પછી એ શિક્ષક ત્રીજા પગથિયામાં પૂછશે કે આ કેવું છે, આ કેવું છે. એમાં પણ બાળક મોટામાં મોટું બોલી બતાવે, નાનામાં નાનું બોલી બતાવે. એટલે એ ત્રણેય પગથિયા ત્રિપદના અહીં પૂરા થાય છે. ધારો કે બાળકની ભૂલ થાય છે તો પહેલા પગથિયાથી બાળકને ફરીથી શીખવવામાં આવે છે. આવી રીતે શીખવવાથી અનુભવે અમને પણ એવું સમજાયું છે કે બાળકને આ જ્ઞાન બહુ સ્પષ્ટ રીતે આપી શકાય છે, સાથે સાથે લાંબો સમય સુધી બાળકને આપેલી માહિતી છે તે યાદ પણ રહે છે. એ અર્થમાં ત્રિપદ પદ્ધતિ એ બાળ કેળવણીમાં બહુ જ સફળ ગયેલી એક પદ્ધતિ છે. જેમ મિનારાના સાધનમાં આપણે નાનું અને મોટું એ શીખવવા માટે ત્રિપદનો ઉપયોગ કર્યો, એમ અહીંયા આપ જોઈ શકો છો બે રંગની તકતી છે. એકનો રંગ લાલ છે, બીજાનો જે રંગ છે એ વાદળી છે. તો એમાં પણ આવી જ રીતે ત્રિપદ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે.
જેમ કે પ્રથમ પગથિયામાં બાળકને એવું કહેવામાં આવે છે કે આ લાલ રંગ છે, આ વાદળી રંગ છે, આ લાલ, આ વાદળી. એવી રીતે કહ્યા પછી બંને રંગને નીચે મૂકી અને બાળકને પૂછવામાં આવે છે શિક્ષક દ્વારા કે લાલ રંગ બતાવો, અને બાળક સાચો લાલ રંગ બતાવે. વાદળી રંગ બતાવો, બાળક વાદળી રંગ બતાવે છે ભૂલ વિના. પછી ત્રીજા પગથિયામાં ફરી શિક્ષક પાછા એને સ્થાનની અદલા બદલીને એમ કરી અને પછી પાછી તકતી મૂકી અને બાળકને એવું પૂછે છે કે આ રંગ કેવો છે, આ રંગ કેવો છે? એના પણ બાળક સાચા જવાબ આપે છે, એટલે બાળકને આ રંગની સમજ પ્રાપ્ત થઈ છે એવું આપણે સમજીને આગળના બીજા રંગો શીખવવા માટે જઈએ છીએ અને ત્રિપદ અહીંયા પૂરી થાય છે.